રાજ્યમાં હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે, ત્યારે અમરેલી જિલ્લામાં આજરોજ વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે વરસાદ પડ્યો હતો, જેમાં જાફરાબાદ શહેરમાં ત્રીસ મિનિટ કરતાં વધુ સમય સુધી ધોધમાર વરસાદ ખાબકતા જાફરાબાદ શહેરની મુખ્ય બજારોમાં પાણી ફરી વળ્યા હતા અને પાણી પાણી જોવા મળી આવ્યું હતું. તો આ ઉપરાંત દરિયાકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડી રહ્યો હતો, જેમાં રાજુલા, જાફરાબાદ પંથકના કોવાયા, ભાકોદર, યોત્રા, વરાહ સ્વરૂપ, બાબરકોટ, મિતિયાળા, વઢેરા સહિત ગામડામાં વરસાદ સારો એવો પડ્યો હતો. તો કોવાયા ગામના માર્ગો ઉપર સૌથી વધુ પાણી ભરાયા હતા, જેના કારણે રાહદારીઓ, વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા હોવાનું જોવા મળી આવ્યું હતું. કોવાયા ગામ અને ભાકોદર ગામના માર્ગો ઉપર પાણી પાણી જોવા મળ્યું હતું. જોકે કેટલાક નીચાણના વિસ્તાર હોવાને કારણે ભારે જળબંબાકારની સ્થિતિ જોવા મળી આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.